નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વાવ ગામે સણગામ ત્યારે રેસિડેન્સી સાઇટ ઉપર ત્યારે માતા એક વર્ષની બાળકીની નજીકમાં ત્યારે મિત્રો જમીન ઉપર સુવડાવી રસોઈ બનાવતી હતી. તે સમયે કૂતરું આવીને ત્યારે બાળકીને મોંમાં ઉચકી વાગ્યું હતું. માતાએ બૂમાબૂમ કરતા સોસાયટીની આસપાસના રહીશો ભેગા થઈ કૂતરાની પાછળ દોડતા કૂતરાની શેરડીના ખેતરમાં ભાગી થઈ ગયું હતું. જો કે વધુ વાત કરવામાં આવે તો સ્થાનિક લોકોએ કામરેજ પોલીસને જાણ કરતા પીઆઈડી ચાવડા ત્યારે પોલીસની ટીમ સાથે સ્થળ ઉપર પહોંચી ફોરેસ્ટ વિભાગ જાણ કરતા ફોરેસ્ટ વિભાગ માણસો પણ આવી ગયા હતા. મોડી રાત સુધી પોલીસ કોન્સ્ટેબલ વિભાગ અને બસોથી વધુ લોકોએ બાળકીની શોધખોળ કરી, પરંતુ બહાર ન મળી હતી. બાળકીની શોધવા માટે ત્યારે ડોગ સ્ક્વોડ અને ડ્રોનની પણ મદદ લેવાઈ હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો વાવ ગામે સણાગમ રેસિડેન્સી સાઇટમાં બાંધકામ ચાલે છે, ત્યારે જ્યાં સાત દિવસ અગાઉ અંજુ બહાદુર ભાઈ, પત્ની અને એક વર્ષની બાળકી માય સાથે કામ ઉપર આવ્યા હતા અને બાંધકામ સાઇટ ઉપર ઝૂંપડું બનાવીને રહે છે અને અંજુ પત્ની સાથે મજૂરી કામ કરે છે. પત્ની લગ્ન હોય અને હાજરી આપવા માટે પત્ની અને એક વર્ષની બાળકી બાંધકામ સાઇટ ઉપર મૂકીને મંજુ એકલો વતન ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.